બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રી મહોત્સવનો કાયદો અને વ્યવસ્થા જાળવવા હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે કે જેમાં પાલનપુર ખાતે આવેલા જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના આગેવાનો પહોંચ્યા હતા. નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારે વિધર્મી ગરબા સુધી ન પહોંચે તે માટેની તકેદારી રાખવાની રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરતા હિન્દુ આગેવાનોએ જણાવ્યું હતું કે નવરાત્રી મહોત્સવ સમગ્ર હિન્દુ માટે ભક્તિ, રસ, શક્તિ અને ઉપાસનાનો ખૂબ મોટો ઉત્સવ છે. હિન્દુ સમાજ પોતાની આસ્થા સાથે આ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો હિન્દુ સમાજને બદનામ કરવા સારું વારંવાર અવનવા કિમિયા કરે છે, અવનવા કૃત્યો કરે છે કે જે ખૂબ જ પીડાદાયક છે. આપને વિનંતી કે નવરાત્રી મહોત્સવ સાથે હિન્દુ સમાજની આસ્થા જોડાયેલી છે. આ મહોત્સવમાં પોતાના બદ ઈરાદાઓ પાર પાડવા અને હિન્દુ સમાજની દીકરીઓ સાથે સંપર્કમાં આવવા સારું અવનવા નુસ્ખા અજમાવી નવરાત્રી મહોત્સવમાં વિધર્મીઓ આવતા હોય છે, તેમજ સ્ટોલ ભાડે રાખીને બાઉન્સર તરીકે ઊભા રહી અનેક પ્રકારના આવા કૃત્યો કરે છે કે જેનાથી હિન્દુ સમાજની લાગણી દુભાય છે. તેના લીધે લવ જેહાદ જેવા દૂષણોનું પ્રમાણ વધે છે, તેમજ આવા કૃત્યથી ગુજરાતની કાયદાઓ અને વ્યવસ્થા બગડે છે. નવરાત્રી મહોત્સવના આયોજનમાં કોઈપણ વિધર્મી બાઉન્સર તરીકે તેમજ સ્ટોલ ભાડે ન રાખે, તેમજ પાસ વિતરણ કેન્દ્ર વિધર્મીઓની દુકાનેથી ન થાય, હિન્દુ સમાજના આસ્થા સમાન શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે નવરાત્રી મહોત્સવના આયોજકો સાથે મીટિંગ યોજી હિન્દુ સમાજના પ્રશ્નો ચુસ્ત પાલન થાય તે માટે યોગ્ય સૂચના આપી વ્યવસ્થા કરવા વિનંતી કરાઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.